નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરોએ આતંક મચાવ્યો. ઝઘડિયા અને અવિધા ગામે બે મકાનોમાંથી લાખો રૂપિયાની ચોરી. ઝઘડિયા ગામે એક મકાનમાંથી રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો, જ્યારે અવિધા ગામ તસ્કરોએ એક મકાનમાંથી રૂપિયા નવ લાખ જેટલી મત્તા ઉઠાવી ગયા હોવાનું ભોગ બનનારે જણાવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરી સક્રિય બનતા લોકો ચિંતિત બન્યા છે. મળતી વિગતો મુજબ, ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરો બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. આ લખાય છે ત્યારે ઝઘડિયા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાનો માલિકો દ્વારા પોલીસ ફરિયાદ લખવામાં તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે. બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકો ટેલિફોનિક સંપર્ક કરતા ઝઘડિયા ગામે રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હોવાનું તેમજ અવિધા ગામે રૂપિયા નવ લાખ જેટલી રકમ મત્તાની ચોરી થઈ હોવાનું ભોગ બનનાર મકાન માલિકોએ જણાવ્યું હતું. ઝઘડિયા ગામે રહેતા નયનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ત્યાં ગયા હતા, ત્યારે રાત્રે તસ્કરો બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા દસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું તેમના ભાઈ શૈલેષભાઈએ જણાવ્યું હતું. જ્યારે અવિધા ગામે સુથાર ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલ પરિવાર સાથે ધૂળેટીના દિવસે વડોદરા ગયા હતા. ત્યારબાદ તેઓ આજ સવારે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો. ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા એક લાખ સાઠ હજાર મળી અંદાજે રૂપિયા નવ લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા જોવા મળી છે. Reporter Malek Sirajuddin, B N news, Jhagadia.
મારું નામ અલ્પેશ કુમાર સુરેશભાઈ પટેલ, અવિધાનો રહેવાસી, સુતારફળિયામાં રહું છું. હું ચૌદ તારીખે સામાજિક પ્રસંગ અમદાવાદ ગયો, ઘરેથી તારું માન બધા. અને અઢાર તારીખે સવારે હું આવ્યો તો મારું ઘરના બારણા તૂટેલા હતા. એક લાખ ને સાઠ હજાર પર રોકડ કિંમત હતી તિજોરીમાં ને સોના ચાંદીના દાગીના હતા. આશરે આઠથી નવ લાખ રૂપિયાની વસ્તુ ચોરાઈ ગઈ છે. અમને ખબર પડી ચોરી થઈ છે એટલે મેં નજીકના પોલીસ સ્ટેશન ડાક પાડી જાણ કરી, તો પોલીસની કાર્યવાહી ચાલુ કરી છે.